ભરુચ જિલ્લા શાળા સંચાલક મંડળ દ્વારા ફાયર એનઓસી મેળવવા માટે સરકાર ફાયર સેફટીના જરૂરી સાધન સહિત શિક્ષણને લગતા પડતર પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળના અધ્યક્ષ દિનેશ પંડ્યા, પ્રમુખ પ્રવીણ દિનહરી રણા, મહામંત્રી રાજકુમાર ટેલર, ભીખાભાઈ પટેલ સહિતના સભ્યોએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને એક આવેદનપત્ર એક કલાકે પાઠવવામાં આવ્યું છે. જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં ફાયર એનઓસી નહીં મેળવેલ હોય તેવી શાળાઓને તારીખ છઠ્ઠી ઓગસ્ટના રોજ સુધીમાં ફાયર એનઓસી મેળવવા ઓનલાઈન અરજી જણાવ્યું હતું. પરંતુ ભરૂચ જિલ્લામાં ગ્રાન્ટેડ શાળાની આર્થિક પરિસ્થિતિને પણ ધ્યાને લેવી જોઈએ. ખાસ કરીને ગ્રામ્ય શહેર વિસ્તારની ગ્રાન્ટેડ શાળાનું સંચાલન જે શાળા મંડળો કરે છે તે આર્થિક રીતે સદ્ધર નથી. આ ખર્ચ કરવા માટે આવકના કોઈ સ્ત્રોત નથી. ગ્રાન્ટેડ શાળા ચલાવવા માટે સરકાર તરફથી મળતી ગ્રાન્ટ પર નિર્ભર હોય છે. ફાયરના સાધનો ઉપલબ્ધ નહીં કરે અને ફાયર એનઓસી નહીં લેવામાં આવે તો ગ્રાન્ટેડ શાળાઓ બંધ થશે તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારના સામાન્ય બાળકોની મુશ્કેલી વધશે. ફાયર સેફટીના સાધનો ખરીદવા માટે પણ સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવી આ અભિયાનને સફળ બનાવી શૈક્ષણિક વિકાસ યાત્રામાં આગેકૂચ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર. આજ રોજ ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટીશ્રીઓ માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. ગુજરાત સરકારે હાલમાં દરેક અ, શાળાઓએ ફાયર સેફ્ટીના સાધનો વસાવવા માટેની આદેશ કરવામાં આવ્યો હોય, એ આદેશને અમે આવકારીએ છીએ. બાળકોના શિક્ષણ સાથે સલામતી પણ હોવી જોઈએ. સરકારે લીધેલો નિર્ણય ખૂબ જ આવકારદાયક છે, પરંતુ આ પેટે જે ખર્ચ કરવાનો આવે છે ફાયર સેફ્ટી માટે, એ ચારથી પાંચ લાખ રૂપિયાનો હોય છે. ગ્રાન્ટેડ શાળાના ટ્રસ્ટી મંડળ આ ખર્ચ કરી શકે એવી કોઈ પણ સંજોગોમાં પરિસ્થિતિ નથી, કારણ કે ગ્રાન્ટેડ શાળા આ બાળકોના શિક્ષણ પાછળ એક પણ રૂપિયો ફી તરીકે વસૂલાતો નથી. સરકારશ્રી તરફથી જ શિક્ષકોનો પગારની ગ્રાન્ટ, સ- સ્કૂલનો નિભાવ ગ્રાન્ટ પણ સરકારશ્રી તરફથી આપવામાં આવતી હોય. હાલમાં સરકારશ્રીએ બાળકોના હિતમાં સ્માર્ટ બોર્ડ, લેપટોપ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરી હોય.
Subscribe now and press the bell icon. Never miss an update.